આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે સુરત લોકસભાના ભાજપના કાર્યાલયનું મંગળવારના રોજ ઉદઘાટન કરવામાં આવ્યું હતું આગામી લોકસભા ચૂંટણી માટે ભાજપે ચૂંટણી પ્રચારનો વોલ પેન્ટિંગ કાર્યક્રમ આપી શરૂઆત કરી દીધી છે તો સુરત સંસદીય મત વિસ્તારના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો લાલ દરવાજા એક્સલેન્ટ બિઝનેસ હબ ખાતે મંગળવારે સવારે દસ કલાકે ઉદઘાટન કરાયું હતું જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા તો સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોસ સાથે તમામ ધારાસભ્યો સહિત સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા જયારે ગાંધીનગર ખાતે કાર્યાલય નું ઉદઘાટન થઈ રહ્યું છે એ જ સમયે ચોવીસ સુરત લોકસભા નું કાર્યાલય અહિયાં સુરત ખાતે નું ઉદઘાટન થઈ રહ્યું છે અને અમે સૌ સંકલ્પબદ્ધ છીએ કે આવનારા દિવસો લોકસભાની ચૂંટણીની અંદર લોકોના કરેલા કામ માટે કરેલા કામ અને મોદી ગેરંટી ની સાથે ફિર એક વાર મોદી સરકાર ના સંકલ્પ સાથે અમે પ્રચારમાં જવાના ખુબ સરસ હંમેશા અમે તૈયાર જ હોય છે પ્રજાની વચ્ચે જોઈએ છે અને જે આટલા વર્ષો સુધીમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને અહીંયા તો કોર્પોરેશનની અંદર કરેલા કામોને આધારે પ્રજાએ હંમેશા વિશ્વાસ રાખ્યો છે મોદીની ગેરંટી છે અને મોદીની ગેરંટી સાથે અમે જ્યારે ચૂંટણીની અંદર જવાના છે ત્યારે લોકોનો વિશ્વાસ એટલો છે ગઈકાલે જ રામ મંદિરનું જે ભવ્ય નિર્માણ થયું લોકોની આસ્થા સનાતન ધર્મ અને એની સાથે વધીને એક પોઝિટિવ વેબ સાથે અમે લોકો પ્રજાની વચ્ચે છીએ